નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો અમરેલી 2400થી 3750, ઉપલેટા 3800થી 4010, મોરબી 3650થી 4070, રાપર 3721થી 4181, ભચાઉ 3951થી 4000, જામજોધપુર 3400થી 4171, કડી 4111થી 4111, દિયોદર 3600થી 4200, પાટડી 3860થી 4151, ધાંગધ્રા 3400થી 4000, જામખંભાળિયા 3450થી 4051, જેતપુર 3000થી 4200, ગોંડલ 3501થી 4231, સમી 3900થી 4300, ડીસા 4151થી 4261, ધાનેરા 3775થી 4202, હારીજ 3700થી 4150, અંજાર 3900થી 4220, બોટાદ 3575થી 4140, ભાવનગર 3940થી 4164, વાંકાનેર 3700થી 4211, જામનગર 2500થી 4155, ઢીમા 3100થી 4170, પિલુડા 3500થી 4201, થરાદ 3375થી 4300, નેનાવા 3800થી 4245, થરા 3600થી 4201, પાટણ 2951થી 3900, વાવ 2300થી 4361, વિસનગર 2000થી 4000, જુનાગઢ 3600થી 3800, વારાહી 3400થી 4080, રાધનપુર 3200થી 4250, ભાભર 3650થી 4261, ઊંઝા 3711થી 5111, જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.